ભૂતપૂર્વ Chief of Defence Staff General Bipin રાવતે આ ફ્રન્ટ વિશે ગળું ખોંખારીને કહ્યું હતું. એમણે કહ્યું હતું કે ભારત અઢી મોરચે લડી રહ્યું છે. અઢી મોરચો સાંભળીને તમને આશ્ચર્ય થઈ શકે, કેમ કે અત્યાર સુધી પાકિસ્તાન અને ચીન એમ બે જ મોરચાની વાત થઈ રહી હતી. હવે બાકીનો અડધો મોરચો આપણા દેશમાં છે. દેશની અંદર રહેતા દેશના દુશ્મનોએ મળીને આ અડધો મોરચો બનાવ્યો. તેઓ વિદેશી તાકાતોનો હાથો બન્યા છે. ભારતમાં યોજાયેલી ચૂંટણીઓમાં આ મોરચો ખૂબ જ એક્ટિવ રહે છે. 1960ના દશકમાં નક્સલવાદથી લઈને દિલ્હીમાં બ્લાસ્ટ કરનારા આતંકી ડોક્ટર્સની વ્હાઇટ કોલર સિન્ડિકેટ સુધી ભારત સતત 0.5 ફ્રન્ટ પર લડતું રહ્યું છે. આ ફ્રન્ટ પર લડવું સહેલું નથી, કેમ કે એની સામે લડવા માટે રેગ્યુલર આર્મી ન ચાલે. આ લોકોની પાસે આધાર કાર્ડ સહિત બધા જ દસ્તાવેજ છે, માત્ર તેમનું દિલ ભારત માટે ધબકતું નથી. તેઓ તો વિદેશી તાકાતોનો એજન્ડા ચલાવી રહ્યા છે. દેશના દુશ્મનો ડીપ સ્ટેટનો હાથો બન્યા છે. તમે અવારનવાર ડીપ સ્ટેટ વિશે સાંભળતા હશો. અમે ફૂલ સ્ટોપમાં પણ એના વિશે વારંવાર ફોડ પાડતા રહ્યા છીએ. એમ છતાં વધુ એક વખત એના વિશે તમને માહિતી આપીશું. ડીપ સ્ટેટ એટલે કે પશ્ચિમી દેશોના ઉદ્યોગપતિઓ, નેતાઓ, જાસૂસી એજન્સીઓ અને સેનાના અધિકારીઓનું એક એવું પાવરફુલ ગ્રુપ રહે છે કે જે આખી દુનિયા ચકાવતું હોય છે. અમેરિકાની સંસદ અને રાષ્ટ્રપતિ પણ એની સામે વામણા પુરવાર થાય છે. આ ડીપ સ્ટેટમાં રહેલા લોકોના હિતો ક્રૂડ ઓઇલ અને હથિયારોના વેપારોમાં જોડાયેલા હોય છે. બીજેપીના નેતાઓ આરોપ મૂકે છે કે રાહુલ ગાંધી ડીપ સ્ટેટના નેટવર્કમાં સામેલ છે. તેઓ એના પુરાવા તરીકે રાહુલ ગાંધીની કેટલીક મુલાકાતોને ટાંકી રહ્યા છે, જેમાં તેઓ ડીપ સ્ટેટની સાથે સંકળાયેલા લોકોને મળી રહ્યા છે.